ભગવાન સનત કુમારો થયા, બદ્રિકા આશ્રમમાં જઈને તપ કર્યું અને ગંગાના કિનારે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને કથા સંભળાવી. એ ભગવાનનો પહેલો અવતાર, સનત કુમારો અવતાર, ભગવાનનો પહેલો અવતાર. બીજો અવતાર ભગવાનનો વરાહ થયો છે. હિરણ્યકશ્યપનો ભાઈ હિરણ્યાક્ષ આખી પૃથ્વીને પાતાળમાં લઈ ગયો હતો. ભગવાને બીજો અવતાર આપણા માટે, પોતાના માટે નહીં. ભગવાનનો ત્રીજો અવતાર દેવર્ષિ નારદ બન્યા છે અને વિષ્ણુ સંબંધી બધાને કથાઓ કરી છે, તંત્રનો ઉપદેશ આપ્યો. એ ભગવાનનો ત્રીજો અવતાર. ભગવાનનો ચોથો અવતાર નર નારાયણ બન્યા છે, તપશ્ચર્યા કરી છે. એ સિદ્ધપુરમાં સાંખ્ય યોગનું જ્ઞાન આપ્યું હતું. એ ભગવાન કપિલનો પાંચમો અવતાર. દીકરો માને જ્ઞાન આપે, વિચાર કરો, એ ભગવાનનો પાંચમો અવતાર છે. છઠ્ઠો અવતાર અત્રિ અને અનસૂયાને ત્યાં ભગવાન દત્તાત્રેય થયા છે. ત્રણ સ્વરૂપમાં, દત્ત, દુર્વાસા અને ચંદ્રમા, આ ત્રણ સ્વરૂપે ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું છે. ભગવાનનો સાતમો અવતાર. આઠમો અવતાર નાભી રાજા અને મેરુદેવીથી ઋષભદેવનો જન્મ થયો છે. આ ઋષભદેવ બીજા કોઈ નહીં, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર એટલે ઋષભદેવ, એ ભગવાનનો આઠમો અવતાર છે. નવમા અવતાર ગાય રૂપીનું દહન કરી અને અનેક ઔષધિઓ આપી. દસમા અવતારે મત્સ્ય બની સત્યવ્રતીને ઔષધિઓને સપ્ત ઋષિઓની રક્ષા કરી. અગિયારમા અવતારે કુર્મ બની મંદરાચલ પર્વતને પીઠ ઉપર ધારણ કર્યો અને સમુદ્રનું મંથન કરાયું. એ 11મો અવતાર. એ અમૃત નીકળ્યો, એ 14મો મોહિની રૂપનો અમૃત. ભગવાને મોહિનીનું રૂપ લીધું, એ અમૃત લીધું, દેવતાઓને પાવ્યું, દાનવોને પાયું નહીં. એ ભગવાનનો 11મો 12મો અવતાર છે. 13મો મોહિની અવતાર. 14મા અવતારે ભગવાન નૃસિંહ થયા, થાંભલામાંથી પ્રગટ થયા, હિરણ્યકશિપુનો નાશ કર્યો અને પ્રહલાદને ઉગાર્યો છે. એ ભગવાનનો 14મો અવતાર.
15મા અવતારે ભગવાન વામન થયા. બલિને ત્યાં યજ્ઞમાં ગયા, ત્રણ ડગલામાં આખી પૃથ્વી માપી લીધી, એ ભગવાનનો 15મો અવતાર. 16મો અવતાર ભગવાન પરશુરામ થયા. અધર્મ ક્ષત્રિયોનો નાશ કર્યો છે. 17મા અવતારે ભગવાન વેદવ્યાસ થયા. પરાશર અને સત્યવ્રતીથી વેદોનો વિસ્તાર કર્યો છે અને પુરાણોની રચના કરી છે. 18મો અવતાર એટલે ભગવાન સાક્ષાત રામ, એ રામનો જન્મ થયો અયોધ્યાની અંદર. સમુદ્ર ઉપર પુલ બાંધી લંકામાં ગયા, રાવણનો નાશ કર્યો છે. ભગવાનનો 18મો અવતાર. ભગવાનનો 19મો અવતાર બલભદ્ર અને 20મો અવતાર એટલે ભગવાન Krishna. 19મો બલભદ્ર અને 20મો એટલે ભગવાન Krishna નો અવતાર થયો છે. 21મો અવતાર હરિ, ગજેન્દ્રને એ મોક્ષ કર્યો. 22મો અવતાર ધ્રુવને દર્શન આપ્યા. 23મો અવતાર ભગવાન બુદ્ધનો થશે એવું લખ્યું છે, પણ એ અવતાર અત્યારે થઈ ગયો. અને છેલ્લો ભગવાન 24મો અવતાર એટલે કલ્કી, કલયુગના ચોથા ચરણમાં કલ્કી સ્વરૂપે ભગવાનનો પ્રાગટ્ય થશે. આવા ભગવાનના 24 અવતારોની કથા બતાવી છે ભાગવતની અંદર. ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંહિતા ઉત્તમ શ્લોક ચરિતમ ચકાર. આ વેદવ્યાસે ભાગવતમાં ભગવાનના 24 અવતારોની કથા બતાવી છે.